સાહેબ, પાડોશે એવા તો રાખજો કારક તાંદુલ આપે. સોમાહાના પાણી ન હાલવા દેતા હોય એવા પાડોમાં રહેવા કરતા જંગલમાં વયું જવું સાહેબ. અરે ગામડાના ભાભલાઓ શહેરમાં આવ્યા ત્યાં ઓલા બમ્પ જોયા, તો બમ્પ તો બિચારા કોઈ દી ભાડ્યા જ ન હોય. ચોમાસું હતું પાછું, તો બમ્પ ભાડ્યા ને ત્યાં બે ભાભલા વાતો શું કરે, આ હારું આ હેરીનું પાણી આ બાજુ, આ હેરીનું પાણી આ બાજુ, એને તો પાળા જ દેખાણા. બોલો. અરે શરૂઆતમાં મુંબઈ જતા ને આપણે, ત્યારે તો હીરાનું જે આજથી માની લો કે 40-50 વર્ષ પહેલાં હીરાનું જે આપણે ઉપડેલું, બરોબર. પછી આપણા ભાભલાઓ બધા ઘીની બણીયું દેવા છોકરાઓને જાતા, ત્યાંલી બસમાં બે તો ભરૂચ બે બસો ભેગ્યું થાય હોટલે, આયલી જવાવાળી અને આલી આવવાવાળી, બે એક જ કંપનીની બસ હોય, એક જ હરખી હોય. તો એક ભાભા ભૂલી ગયા, તે અહીંયા હોટલમાં ભેગા થઈ ગયા, તેને એમ કે આપણી જ છે, અહીંયા પાછી આવતી હતી ને એ બસમાં પાછા ચડી ગયા. વહેલા મહેસાણા ઉતર્યા સવારમાં 4 વાગે. તો ઊભા બહુ કે મહેસાણામાં મુંબઈમાં તો ફેર નહીં હોય, પાછા આવ્યા હું ફેર નહીં. ભગવાન અને હકીકત કાંઈ ફેરે નથી ને, મુંબઈ કરતા આપણી પાસે અત્યારે મોટી પગથાણી છે. હું ઘટે અહીંયા કયો? હે, મને તો હમણાં એ જ મારા મને મગજમાં એ જ ગળી ગયું. હું તો આ નાના નાના છોકરા જે અત્યારે ભણવા જાય ને સાહેબ બાલ મંદિરમાં ને એમાં એને દુખણા લઉં કે તમે છોકરા હું પૂન કર્યા છે ડોહા આ ટાઈમે જન્મ્યા, હે કેવા સરસ આમ ભણવા જતા હોય, દફતર રહી ગયા હોય ને એની મમ્મી બાજુમાં વળી આંગળીનું ભાઈ એ વળી ઓલા સ્કૂલ બસની કે ટેક્સીની વાટે ઊભા હોય. અવડા અવડા તો આપણે હતા, ભાડ્યા થવા ટી શર્ટ મરી ગયા, ખાખી સડિયું પહેરી પહેરી. ફરજ એ ધર્મ. એટલે વાત મારા પ્રસંગની ખાસ ફરમાઈશ છે, એટલે આ સુદામા મને બહુ ગમે છે. મેં કીધું ને બેઠા છે એ ઊંઝામાં, પણ ઘડીક દ્વારકાની જાત્રા આપણે કરવી છે સાહેબ. અને સુદામાને તાંદુલની પોટલી આપી દેવાનો વાત ઈ આલે છે કે જેને બીજાને દેવાનો વિચાર હશે એને ભગવાન 100% આપશે. જો સુદામાની અંદર પહેલો વિચાર શું છે કે મારે એને કંઈક દેવું જોવે. મારે આપણે જો આપણા વડીલો તે પહેલા વહેલું આપણી મોલાતમાં હારા ડુંડા થતા તો ઠાકર મંદિરે મૂકવા જતા. ગાય વિયાણી હોય તો પહેલું દૂધ આપણે રામજી મંદિરે મૂકવા જતા, બીજાને આપતા હતા. હજી આપીએ છીએ. કેવા આપણા દાતાઓ છે સાહેબ, આપણા ગુજરાતના દાતાઓએ જે અત્યારે જે આ દાતારી કરી છે સાહેબ, આપણા મંદિરો જુઓ. અરે ગામડાની અંદર રહેનારો માણસ મુંબઈ રહેતો હશે કે અમેરિકા રહેતો હશે, પણ પોતાના ગામમાં આપીને કેવા દાન કર્યા છે, કેવી સ્કૂલો બનાવી છે.
નહીતર તો નાટકમાં નાટક થાય ને. હાવ ઓલા ફિલ્મ જોતા હતા ને, આગળ બે એક કપલ બેઠેલું, એ ઝીણી ઝીણી વાતું કરતા હતા, કારણ કે પહેલી જ વાર ફિલ્મ જોવા હારે આવેલા, બે હારે જોવા આવેલા તો ગુપસુપ ગુપસુપ વાતું કરતા હતા. પાછળ એક બીજો બેઠો હતો ને, એણે કીધું, એ અવાજ ઓછો કરો, સંભળાતું નથી. તે બોલો વાતું કરતો હતો ને એ પહેલવાન હતો, ઊભો થઈને કે હું સાહેબ? તને નથી કહેતો, ધર્મેન્દ્રને કહું, તું ધીમું બોલ, તમે બોલો એ સંભળાતું નથી એમ. હવે પલટી જ ખાઈ જાવે ને શું કેવું? હા, ખરેખર એમાં માલી બેન શપથ લેવા આવ્યા ને તો રાધે રાધે કરતા કરતા આવ્યા. બોલ, હા, બધું જામ્યું હો, અલગ અલગ કરતા. હા, મા દીકરા એ બે, એનો દીકરો સની દેઓલ, હા, કેવો ફિલ્મમાં કામ કર્યા, ધર્મેન્દ્રએ કેવું કામ કર્યા, કેવું કેવું છે બોલો. સોલે માલી બેયનું થઈ ગયું, અમિતાભભાઈનું તે ને ધર્મેન્દ્રભાઈનું. હે, ઓલામાં બસંતી ને ઓલામાં શું નામ એ કંઈક ભૂલાઈ ગયું. શોલે બધાય જોયું ને? હા, ફિલ્મ ફિલ્મ જ હોય, બધાય જોયું કે નહીં? મેં જોયું, મેં તો 5 વાર જોયું. હો, નાનો હતો ને તે દી. એમાં કેવો એક ગોટાળો છે કહું, કોઈને કહેતા નહીં, કારણ કે આપણે પસા પસા વાર જોઈને બેઠા, હવે એમાં ભૂલ્યું કાઢ્યું તો મેળ આવે એવું છે નહીં. પણ તે દી મને ખબર હતી, મને ને જયાબેન ને બેને જ ખબર હતી, આપણે અમિતાભ બાપુના ઘરના જયાબેન, એને એટલે જ એને આ જે એનું મોટું પાત્ર હતું રામગઢનું, એના લગ્ન પછીનું જે પાત્ર છે પછી બોલ્યા જ નથી. હું કામ એ ભૂલને એને ખબર હતી કેવો ગોટાળો છે આ. હા, એ કેવું રામ કેવું રામગઢ ને, રામગઢ ને, હા, રામગઢમાં લાઇટ હતી એ ફિલ્મમાં? રામગઢમાં લાઇટ નહોતી. રોજ જયાબેન ઓલું ફાનસ ઓલવવા નીકળે અને અમિતાભભાઈ બેઠા બેઠા ઓલું વાજુ વગાડતા હોય, બેન આવે એટલે વાજુ અટકી જતું હતું. સહેજ ત્રાહું હામું જોઈ લે, હજી એમણામાં જ જોવે છે, કારણ કે એમાં લાઇટ નહોતી. બરોબર, ફાઇનલ ને લાઇટ નહોતી ને ભાઈ, રામગઢમાં લાઇટ નહોતી તો ધર્મેન્દ્ર જે ટાંકા ઉપર ચડી ગયો એ ટાંકો ભરતા હેનથી મર જાઉંગા ફટ જાઉંગા મોયે. લાઇટ નહોતી ને ગામમાં નળ, બોલો. આવું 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 આને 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 ફિલ્મ કહેવાય. એમ જીવનની ફિલ્મમાં આવી નાની નાની ઘટના હોય ને એને પકડી ન રખાય, ફિલ્મ સમજીને કાઢ નખાય. ભલા માણસ, ભૂલું તો માણસ તમામમાં હોય. હે, કઈ એવી વ્યક્તિ છે કે એમાં ભૂલ ન હોય? પણ ભાઈબંધની ભૂલ સામું નહીં જોવાનું, પરિવારની ભૂલ સામું નહીં જોવાનું.
ભાઈબંધની ભૂલનો ધોખો કરે ધરાર, પછી જાને ત્યાં ગાયા કરે એ પણ એક ગમાર. કોઈથી ભૂલ અને ભૂલું ગોતો ને ભાઈ, ભૂલું ગોચી તો આમ તમે અહીંથી ઊંઝાથી મહેસાણા પોગો ને તો પસા ભૂલું તો આપણામાં નીકળે. અને અત્યારે દરેકમાં નથી થયું એવું, ભૂલ તો થાય જ તે, માણા માત્ર કોઈ ભૂલ વગરનું હોય જ નહીં. કોઈ આ 100 માર્કના જ પેપર પૂછાય, કોઈએ 100 100 ટકાના ભર્યા જ નથી. એક છોકરાને સાહેબે પૂછ્યું સત્ય કોને કહેવાય ભ્રમ કોને કહેવાય? છોકરો ઊભો થઈને કે સાહેબ અમે ભણીએ એ સત્ય છે. તો કે ભ્રમ તમે ભણાવો છો એ ભ્રમ છે, આ નરું સત્ય છે. એટલે સુદામાની અંદર આ તત્વ હતું કે મારે એને કંઈક આપવું જોવે. અને સુદામાએ જ્યાં દ્વારકાનો પંથ લીધો પણ હરખ માતો નથી. સુદામા કેવા લાગે છે કે નામ સુદામો મિત્ર પ્રભુનો, કે નામ સુદામો મિત્ર પ્રભુનો, ધીમે ડગલે જાય છે પ્રભુ નગરીના પંથે રે, હરિનગરીના પંથે રે, બ્રાહ્મણ હાલ્યો જાય છે, પથિક હાલ્યો જાય છે. આ બહુત અચ્છે. અને આવી વાતો કરવાની મજા કેમ આવે? તમે એવી રીતે સાંભળો છો ને મારા બાપ. પણ સુદામા જાતા હતા, ધ્યાન એનું દ્વારકા, પગ એના પંથે, અને રુદિયામાં જીભ ઉપર હરે રામા હરે રામા રામ રામા હરે હરે. જેઓ વાલા જેઓ. એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. એ ગોવિંદ એ હરે રામ હરે રામ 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 હરે હરે. એ બાપ, એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. એ હરે રામ હરે રામ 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 હરે હરે. અને વચ્ચે કહી દઉં, ઘણા માણસો એમ કહે છે કે આ બધી વાર્તાઓ છે, આવું ન બની શકે. તો ભગવાન કૃષ્ણએ કોલ આપેલો છે કે જેને મારી ઉપર એમ લાગે કે ભરોસો નથી, એને મારું જગત મંદિર એટલે જગન્નાથની યાત્રા જે આપણે કરી છે, જગન્નાથ મંદિર ત્યાં જી આવે. એ મંદિરથી તો એકે મંદિર ઊંચું નથી અને એની ઉપર ધજા લાગે એવડી ધજા એકેય નથી. જગન્નાથ મંદિર ઓરિસ્સા, એ જગન્નાથના મંદિરે જાજો અને તપાસ કરી લેજો. ભગવાન કૃષ્ણનું નામ લઈને દ્વારકાની એ ધજા 52 ગજની, એનાથી હવાઈ હોય તો જગન્નાથ મંદિરની ધજા છે સાહેબ, એ પવનની સામે હાલે છે. ગમે ત્યારે જોઈ લેવાની છૂટી છે તમને સાહેબ. અને અત્યાર સુધી એ મંદિરની માથેલી પ્લેન પણ પસાર ન થઈ છે કે ઓટોમેટિક એની દિશા ફરી જાય છે સાહેબ. એવા અખતરા થયા છે. ભગવાન કહે છે કે ભાઈ મારી ધજા પવનની હામી ફડાકા મારે ત્યારે માનવાનું કળી કાળમાં હજી હું અહીંયા ભારતમાં બેઠો છું, ચિંતા ન કરતા, પણ ભરોસો હોય તો મારા બાપ હો. અને ઓલી ધજા તો ભરોસા વગરનાને જોવા લઈ જાય, તને ભરોસો ન જોઈ લેજો, આમ જો હામા વાય હાલે. અને એના માટલાના પ્રસાદના માટલા એમાં ચોખા જ રંધાતા હોય છે. ઠીકરાના માટલામાં હાલની તારીખમાં રંધાય છે. લાખો માણા પ્રસાદ લઈ, હાથ ઠીકરા માટલા ઉપર માટલું, એની માથે માટલું, અને નીચે હેઠેના ઓલામાં તાપ હોય સાહેબ, ચડી જાય પેલું ઉપરનું અને છેલ્લે નીચેનું ચડે છે. આજની તારીખે સાહેબ જાહેરમાં ખુલ્લામાં હોય છે જેને. હે હરે રામા હરે રામા રામ રામા હરે હરે. એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
મિત્ર હેડા કીજીએ અન જેડો કુવાળો ઈ ગોસ, પણ એ તો પસાડ્યો પસાડ્યો પાણી દિયે, એ વાલીડો દિલમાં ન ધરે રો. ભાઈ બંધની ભૂલનો ઈ ધોખો કરે ધરાર, એ પાછો જાને ત્યાં ગાયા કરે, એ જોને એ પાણી એક ગમા. નામ સીધામો મિત્ર પ્રભુનો ધીમે ડગલે જાય છે, હરિનગરીના પંથે રે, પ્રભુ નગરીના પંથે રે, બ્રાહ્મણ હાલ્યો જાય છે, પથિક હાલ્યો જાય છે, બ્રાહ્મણ હાલ્યો. મિત્ર હેડા કીજીએ જેસો કુવાડો કોસ, પસાડ્યો પાણી દિયે દિલે ન ધરે રોષ. મિત્ર કૃષ્ણનો હોવા છતાં દેવાની લાગણી હતી અને ભગવાનને ખાલી તાંદુલ આપ્યા અને અહીંયા હોનાનો મેલ કરી નાખ્યો ભગવાને. મૂળ વાત માધ્યમ મારું વાતનો હાલે છે દેવાનું. અને મિત્ર અને ભાઈબંધ તો એવા જ રાખજો સાહેબ. અને જેની ભેગા બેસો ને ખુલ્લા દિલથી બેસજો. ગાડીઓ કોકનીઓ ને પાછા રાતે નોખા પ્રસાર કરવા બારું નીકળવું જ નહીં. કોણ બાપના હમ દે છે પેલા. જેની ભેળું બેસવું એ બરાબર બેસવું. બે પાકા મિત્રો, બે એવા મિત્રો હતા સાહેબ, પણ એકની કૃષ્ણ જેવી જાહો જલાલી વાળો છે અને એક સુદામા જેવો ગરીબ છે. પણ બેની મિત્રતા કૃષ્ણ સુદામા જેવી છે. મને આ પ્રસંગને આ જાહેરાત હું નથી કરતો ખોટી, પણ સાહેબ ભારતમાં આવા મિત્રો થાય છે, હજી થાય છે. હવે સાંભળજો, એક ગરીબ માણસ છે અને બે વ્યવસ્થાના રૂપમાં, દિલથી નહીં હો, વિચારધારા બેની એક છે, બે પાકા મિત્રો છે. સવારના પોરમાં ભેગી ચા ન પીધી હોય તો બપોરનું જમવું ભાવે નહીં, આવી બેની મિત્રતા છે. અને એમાં એક જે નાનો માણસ છે ને એને એક દીકરી છે.
દીકરી જુવાન છે, દીકરીનો જ્યાં સંબંધ કર્યો છે એ લોકો લગ્નનું પૂછવા માટે આવ્યા છે. યાગતા સ્વાગતા કરી જમાડ્યા અને પછી આ દીકરીનો બાપ, સાહેબ દીકરી પાત્ર જેવું છે, હાથ દીકરા હોય ઘરે પણ એના ઘરે એક દીકરી ન હોય ને તે બાપ કહેવાને લાયક નથી. પણ ઘરમાં એમ કહેવાય ધૂળ ધોળિયું ફરાક પહેરીને એક દીકરી જગદંબા રમતી હોય ને એ બાપ કહેવાને લાયક છે ભલા માણા. હે, રાવણને ઘરે એક દીકરી હોત ને તો સાહેબ રાવણમાં જાનકીનું અપહરણ ન કરી શકત. અને દશરથ રાજાની ઘરે જો એક દીકરી હોત તો કઈ કઈએ ભલે વચન માગી લીધા, પણ એ દીકરી હોત ને તો રામને વનમાં ન જવા દે. બે પાકા મિત્રો, બેના ખોળિયા જુદા અને આત્મો એક. એવો મિત્ર ને એની દીકરીના લગ્ન પ્રસંગ એમ કહેવાય લગ્ન લેવા માટે વેવાય આવે છે અને આ બાજુમાં બેહીને વેવાઈને જમાડીને પછી કહે છે, બાપા એક વરસ ખમી જાવ ને તો હું થોડીક વ્યવસ્થા કરી લઉં. ના, અમારથી વરસ નહીં ખમાય, છોકરા જુવાન થયા છે અને તમે લગ્ન નહીં આપો તો અમે સંબંધ તોડી નાખશું ને અમારા દીકરાને બીજે અમે પરણાવી લેશું. રોઈ પીડ્યો માણસ. દીકરાના બાપે જે લગ્ન લેવા આવ્યા હતા એણે કીધું કે આ ઘડીએ અમને હા પાડો, નહીતર અમે ઊભા થઈ જાય. ના ના બાપા, ઊભા ન થતા. ગોર બાપાને બોલાવ્યા, હારા મુહૂર્તના લગ્ન લખાણા. ગોર બાપાને લગનિયા લગ્ન લઈને વયા ગયા. રાત પડી પણ દીકરીનો બાપ છે ને બાપ, ઊંઘ નથી આવતી. એક આંખમાં વ્યવસ્થાનું દુઃખ છે, બીજી આંખમાં દીકરીની વિદાય થશે એનું અગાઉ દુઃખ છે. પણ વિચાર એ આવે કરે રે, ઘરમાં એક પાય નથી, કાલા પ્રસંગ આવીને ઊભો રહી જાય, તું કેમ વ્યવસ્થા કરીશ? અને તાવને કોણ ખમાકે? પણ મિત્ર યાદ આવ્યો કે મારો ભાઈબંધ છે, એની પાસે જાઓ. પણ પાછી ભાઈ કેવી ભાઈબંધી ખબર કે હું લઈને મારા મિત્રને પાસે જાય અને કાંઈક માગીશ અને કદાચ એને એવું થશે કે એટલે આ મારો ભાઈબંધ છે એમ. પાછો વિચાર આવ્યો કે ના, એને એવું ન થાય. જાય છે હિંમત કરીને. અડધીક રાત થઈ છે, અડધીક રાતને જઈ એના ભાઈબંધ એના મિત્રની ડેલીએ ટકોરા કર્યા, જાગો છો ભાઈ? અને અમુક માણસ રાતે આ પહેલી વાર આવ્યો છે એટલે આજ ઓલાએ ખોલવામાં દોટ દીધી. અરે રે, કોઈ દી નો આવે, આજ કેમ આવ્યો, શું થયું? ડેલી ખોલી બેસાડ્યો.
નીચું જોઈને મિત્ર બેઠો છે. આજ એનો ભાઈબંધ એની દાઢીએ હાથ લઈ ગયો કે એ મારે હામું જો, કોઈ દી ના આવે તું મારા ઘરે આવા ટાઈમે, અને અત્યારે આવ્યો છો તો પાછો નિમાણો કેમ? ઝટ બોલ. હવે ન બોલ તો તને મારા સોગંદ છે. હોઠ પપડે છે, કેમ કેવું? બોલ તો ખરો. એવું કાંઈ નથી ભાઈ. તો આજે મહેમાન આવ્યા છે, આપણે દીકરીનો સંબંધ જે કર્યો છે ને એ મહેમાન આવ્યા હતા, લગ્ન લખવાની જીદ કરી અને અંતે મારે લગ્ન લખી દેવા પડ્યા. આ તિથિના વારને દિવસે જાન આવશે, લગ્ન છે. બહુ સારું કર્યું, સારું તો કર્યું ભાઈ, પણ મારા ઘરમાં એક ફૂટી કોડી નથી હો. તારી પાસે થોડીક આશા લઈને આવ્યો છો, માગું ઈ પેલા કહું તને, તું મારો ભાઈબંધ છો, તું મારો મિત્ર છો, રોજ ભેળા બેહીએ છીએ, પણ તું દે ઈ પેલા હું કહું છું, તારા પાહેલી જે રકમ લઈ જાઓ એ દીધા વગર મરું તો મને રામ દુહાય છે. તા તો ભાઈબંધ ભેટી ગયો. એ કોની સામે તું બોલે? તું મારો ભાઈ છો, તારી દીકરી મારી દીકરી છે. તને એવું લાગે તારી પાસે થાય ફર થાય તું દે, મારા ઘરમાં રે તારા ઘરમાં પૈસા રે અલગ વસ્તુ નથી, પણ કેટલા જોવે ઈ કે. ઓ એ સમય 50,000 રૂપિયા, બસ 50,000 રૂપડીમાં ગાંડા આવો મને કહેવાનું. એની પત્નીને બોલાવે છે, જાગો છો કે હા, એક 50,000 રૂપિયા લેતા આવો. 50,000 રૂપિયા લાવ્યા, પછેડીને શેડે બાંધીને આપ્યા અને મિત્રને એટલું કીધું, દોસ્ત તારથી થાય દેવાય તો દેજે, નહીતર હું એમ માનીશ કે મેં મારી દીકરીનો દાયજો કર્યો છે. અને હજી જરૂર પડે તો ખાલી મને ઈશારો કરી દેજે, તારે માગવા નહીં પડે. જા દોસ્ત, અને સાંભળ, આજ હું તને આ 50,000 રૂપિયા આપું છું, અને જો હું ગામમાં કોઈને કહું કે મેં એને 50,000 આપ્યા પછી એના દીકરીના લગ્ન થયા, એવું જો મરું ત્યાં સુધી બોલું તો મને રામ દુહાય છે, ચિંતા કરતો નહીં દોસ્ત. સાહેબ 50,000 રૂપિયા લઈને માણા વયો ગયો, ડેલી બંધ થઈ. હવે દેનાર માણસ રડે છે, સાંભળજો, જેણે પૈસા આપ્યા એની આંખમાં આહુડાની ધાર થઈ. હવે એના પત્ની કહે છે, હવે દઈ દીધા ને હવે શું કામ રોવો છો? ચિંતા તો એટલી ને કે પાછા નહીં આવે. કે ના, એ તો મેં કહી દીધું કે મેં મારી દીકરીનો દાયજો કર્યો એમ સમજીશ, પૈસા ના આવે એની ચિંતા નથી.
તો રડવાનું કારણ? ત્યારે એની પત્નીને કહે છે કે રડવાનું કારણ એટલું કે અમે બચપણના ગોઠિયા હારે રમીને મોટા થયા ને આજ સુધી અમે બે ભેગા રહ્યા, અને મારી કેવડી મોટી ભૂલ કે એ માણસની પરિસ્થિતિ ઓળખી ન શક્યો. મારે સામે હાલીને દેવા જોવે એને બદલે એને મારા ઘેરે માગવા આવવું પડ્યું, એનું આજ મને દુઃખ છે. ભલા માણા મિત્ર હેડા કીજીએ, જેસો કુવાડો કોસ એ પસાડ્યો પાણી દિયે પણ દિલે ન ધરે રોષ. જેની ભેળા બેહો તો આવા બેહો સાહેબ. ક્યાં દ્વારકાનો રાજા ખબર પડે કે આ સુદામો આવે છે. દ્વારકાના દ્વારે ભગવાન કૃષ્ણનું નામ લેતા લેતા સુદામા પોગી ગયા. મારે બીજા પ્રસંગમાં નથી જવું, જે ખાસ ફરમાઈશ એ વાત ઉપર જ જવું છે. ત્યાં દ્વાર પર અટકાવ્યા. અને ભાઈ તો અટકાવે જ ને. અત્યારે આપણે કલેક્ટરને મળવા જાય તો એ ન પટાવાળા પરસેવો વાળી દે. ભાઈબંધ હોય ને ભાઈ, ગમે એવા ભાઈબંધ આપણા, પણ એ જે પાત્રમાં બેઠો હોય ને ત્યારે એની મર્યાદા રાખવી એ આપણો ધર્મ છે. ભાઈ અહીંયા હું બેઠો છું ને કોઈક મારો ભાઈ બધા અહીંયા આવીને હાવ અંગત ન્યાલી મહુવાથી આવ્યો હોય, નીકળ્યો હોય, જાતો હોય આબુ કે પાલનપુર જાતો હોય ને ખબર પડે કે માયાભાઈનો પ્રોગ્રામ છે અને આવ્યો હોય અને સીધો અહીંયા ચાલુ પ્રોગ્રામ અહીંયા ખપ ખપ કરતો, કેમ માયાભાઈ મજામાં? તમને બધાને કે અમારા ગામના આ પ્રોગ્રામ ભડું દીને હેઠો ન જાય. એમ આપણા મિત્રો હોય, પછી ધારાસભ્ય હોય તોય ભલે, કલેક્ટર હોય તોય ભલે, મંત્રી હોય તોય ભલે, પણ એની અદબ રાખવી આપણો ધર્મ છે, કારણ કે એ પાત્ર ભજવી રહ્યા છે. અને ગૌરવ લ્યો ને તમારો મિત્ર ત્યાં બેઠો છે, એની ઓફિસે ગયા હોય તો એ ખબદીન વયું નહીં. આપણે ગમે ત્યાં આપણે કોઈ મોટા શેઠ હોય, વેપારી હોય તો એ અદબ રાખવાની. આપણે કહેવાનું આ મારો મિત્ર છે બરાબર, પણ અહીંયા કહેવાનું એ હું કા કઈ રીતે ત્યાં બેઠા હોય ને હડપ હડપ કરતા સીધા, અને પછી કે ભાઈ 2 મિનિટ ઉભા રહે ને મિટિંગ, મારે જો કે મારું મોઢું તોલી લીધું. આ પોતાની ભૂલ્યું છે. તમારા જ ગામનો યુવાન છોકરો કે આપણો મિત્ર અહીંયા રામા કોઈ નાટક રમાતું હોય અને મહારાણો પ્રતાપ થઈને સ્ટેજ માથે બેઠો હોય તો ત્યાં જઈને કહેવાય કાં ધીંગા, એટલે એ પ્રતાપનું પાત્ર લઈને બેઠો છે યાર, પાત્રને તો માન આપ. આ દરેક પાત્રો છે આપણા, અને પાત્રોને ગૌરવ હતા હો સાહેબ. કાલ હવારનો દાખલો અમારો ભાવનગરનો, મૂળજી આશારામ નાટક કંપની, એ જ્યારે ભાવનગરમાં રમવા માટે આવ્યા, બ્લુટૂથ ચાલુ છે દોસ્ત, લખવું ન પડે, લાઈવ ફરમાઈશું હાલે છે હા. અત્યારે ભાવનગરમાં જ્યારે એ રમવા માટે આવ્યા અને એમાં મોહન મારવાડી, મૂળજી આશારામ નાટક કંપની, મૂળ હનુભાના લીમડાના સાહેબ, એ સ્ત્રી પાત્ર લેતા ને મૂળજી આશારામ. અને એવું એની જેટલી હકીકતના બેન ન ચાલી શકે. અને એટલું નહીં, તમને કહું જાહેરમાં કે અમુક અમુક સ્ટેટના માણસોના બહેનો એ એને એની પાસે હાયલું શીખવાના ક્લાસ લેતા છે. આવું પાત્ર. અને એમાં મોહન મારવાડી જે એમ કહેવાય એ નાટક કંપનીમાં ભેગો. અને જ્યારે ભાવનગર રમવા માટે આવ્યા અને કૃષ્ણકુમાર સિંહજીને આમંત્રણ આપ્યું કે બાપુ આજ નાટક જોવા પધારજો. અને નાટક જેથી ભાવનગરમાં હાલતું હતું ને 1800 પાદરના ધણી કૃષ્ણકુમાર સિંહજી એમ કહેવાય કે નાટક જોવા માટે બેસી ગયેલા. અને મોહન મારવાડી રાજા ભરથરીનો વેહ પહેરી અને સ્ટેજમાંથી આવ્યો સાહેબ. પણ એની બોલવાની છટા, એની પોતાની લઢણ અને એની અદા જોઈને 18 પાદરના ધણીને મોજના તોરા છોડ્યા. ભાઈ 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 મોહનો, વાહ મોહન, ક્યાં બાત. અને મોજના જ્યાં તોરા છૂટ્યા એટલે પગમાં 1.5 સેર હોનાનો તોડો પહેરેલો હતો. એ પગમાલી હોનાના તોડાનો ટેજ ઉપર ઘા કર્યો ભાવનગર દરબાર સાહેબે. લે મોહન, તારી ઉપર આફરીન છું. ટેજ ઉપર જ્યાં હોનાનો તોડો પડ્યો અને મોહનના પગ થંભી ગયા. ધીમેક દિન મહારાજ સાહેબને એટલું કીધું, નેક નામદાર કૃષ્ણકુમાર સિંહજી, આપના હાથે આ તોડો પાછો લઈ લ્યો. મોહન દરબાર, આપના હાથે આ તોડો પાછો લઈ લ્યો. ભાવનગરની ઘટના સાહેબ. શું થયું? માફ કરજો બાપુ, તમે ખાલી 1800 પાદરના ધણી છો, હું 92 લાખ માળવાનો ધણી થઈને સ્ટેજ ઉપર બેઠો છું સાહેબ. અને અત્યારે હું દાન લઉં તો મેં પાત્રને ન્યાય ન આપ્યો કહેવાય, તો મેં આ પાત્ર ભજવું ન કહેવાય, મેં પાત્ર લજવું કહેવાય. કે પણ મોહન તું કલાકાર છો. બાપુ કલાકાર હાચો, હમણાં સ્ટેજથી નીચે ઉતરી મારી મારી જીભે તારા પગના તળિયા ચાટી હું, પણ એકવાર મારી માથે આ પોશાક રાજા ભરથરીનો ઉતરી જાય તો હું તો તારી રજ છું, તારા ચરણની રજ છું, પણ અત્યારે મારી માથે સિરતાજ રાજા ભરથરીનો છે. આ પાત્રને ન્યાય આપ્યો કહેવાય સાહેબ. અમારા ઘેડનો, સોરી પોરબંદર, અમારો એક સ્ત્રી પાત્ર લેનારો ભીમો જુનાગઢમાં વનરાજસિંહ બાપુના ફામે, જયરાજસિંહ જાડેજાના મામા, ગોંડલ ધારાસભ્યના મામા વનરાજસિંહ બાપુના ફામે સાહેબ એનો રાધા કૃષ્ણની મંડળીનો કાર્યક્રમ રાખ્યો. અને પૂજ્ય મોરારી બાપુ અને બધાય અમે એમ ઘડીક જોવા ગયેલા. જોયે એટલે આખે આખું જોયું એની કૃષ્ણની રાસ મંડળીની બહુ સરસ એની મંડળી છે, એ અમે જોવા બેઠા. સાહેબ તમામ પાત્રો જેટલા હતા એ બધા બાપુને પગે લાગવા આવ્યા, ભીમો ન આવ્યો.
અને જેવું નાટક પૂરું થયું ત્યારે ભીમો પગમાં આવી અને પડી ગયો અને બાપુને એટલું કીધું, બાપા ત્યારે મારી પાત્ર છે ને એ રાધાનું હતું ને એટલે હું નહોતો આવ્યો, એટલે મને માફ કરજો બાપુ કે. અને ત્યારે બાપુએ કીધું કે નહીં, તે તારા પાત્રને ત્યાં ન્યાય આપ્યો છે ભલા માણસ.
એમ આપણને દરેકને ભગવાને કાંઈક ના કાંઈક પાત્રો આપ્યા છે, બસ એને ભજવીએ.